તને જોઈને જ્યારથી તારા સિવાય કશું જોવા ના માંગે મન. હારું, બે ત્રણ દાડા જઈને આવ્યો, છોકરી જોઈને કોઈ નંબરનું સેટિંગ નહીં થતું ને. કેમનો નંબર લાવું? નવો નંબર. હલો, હા, કોણ? હા, ચંદુ બોલું. કોનું કામ? શીતલ એમ? હોવે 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 હોવે, પરમ દાડા તમારે ત્યાં જોવા આવેલો. હોવે. કઈથી નંબર લાવ્યા તમે? અરે, 2 દિવસથી નંબર જ હોતો હતો તમારો, તમારો ફોન આવી ગયો. હા હા. ના ના, સોમા કાકાને કીધેલું, પેલા આપણા આગળિયા નહીં વચ્ચે, પણ હારા એમ કહેતા હતા કે આપવાને પૂછીને આલું એમ. મન લાગ્યું ના હાલશે, તમારો ફોન આવી ગયો. બોલો બોલો બોલો. ના, એટલે મારે રહેવાતું જ નતું. મકું કેમની વાત કરું, કેમની વાત કરું. બે ત્રણ ભાઈબંધો છે ને, એમને તમારા ગામના હતા ને, એમને ટ્રાય કર્યો કે મકું નંબર લઈ આલ ને, પણ હારા કે એ તો છોકરી કે બહુ સીધી, એનો નંબર તો કોઈ જોડે નહીં એમ. તો પાછો હું તો વધારે ખુશ થઈ ગયો, સીધી કીધી તો મકું આય હાય, આપણા તો ભાગ ખુલી ગયા. ના ના, તમે જોઈને સીધા જ લાગો છો. ના, એટલી બધી ઉતાવળ કઈ, હું તો બેરે બેર આવેલો તમને જોવા. ના, એટલે પપ્પા ને પપ્પા બધા ઉતાવળ કરતા, મકું હું તો કયા છું આવડે લગ્ન કરવાનું, મારે તો આવડે ભણવાનું ને એવું બધું ચાલે છે, તો આવડે નહીં તો બહુ બધું પપ્પા ને મમ્મી એ બધા ભેગો થઈને સમજાવે ને બરાબર બોળ્યો તારે હું તો આવેલો. હા, પણ પછી પહેલી વાર તમને જોયા ને મારો વિચાર જ બદલાઈ ગયો. જબરા વાળ ખુલ્લા કરીને આવેલા ને તમે તો. ખબર હતી હું આવવાનો હતો એમ? એવું એમ? કેટલા છોકરા જોયા મારે પેલા? 10-15? ના, મારે તો પહેલી જ વાર હતું, મેં કીધું તો ખરું બેરે બેરે આવેલા. એવું તો મારા હું જોઈ દીધું તો બધાને ના પાડીને મને જ હા પાડી દીધી. એવું ક્યુટ લાગ્યું છે એમ. મને તો શરમ આવતેલી યાર. સોમા કાકાને thank you કહીને કાલે તો પપ્પી કરી લઉં. તો સોમા કાકા એક તો ચંપુ જેવા લાગે ને ભાઈ, મકુ એ તો છોકરી કેવી બતાવશે એમ. પણ એને હું તો કાલે આવ્યો ને જોઈને જ ફાર જ મારી ગયો, મકુ અરે સોમા કાકા તો. હોવે. ના ના, અમે મતલબ મમ્મી ને પપ્પાને એમ આવવાનું કહેતા હતા. હોવે. ના, મને પૂછતા હતા. મને તો પહેલી વાર તમને જોયા ને તો મને એવું હતું કે મકુ હા પાડશે કે નહીં હા પાડે એમ. પણ કાલે મમ્મીને એમ વાતો કરતા હતા ને તો હોભરી ગયેલો. ના, પેલા એમનો ફોન આવેલો ને તે એમ પૂછતા હતા કે તમારે શું છે એમ, તો એ તો કહેતા હતા કે અમારા છોકરીવાળા તરફથી તો હા છે કે તમે કહેજો એમ. તો હું તો જોઈ ગયો તો હું તો ફૂલ ખુશ થઈ ગયેલો. ના, મેં તો એમ જ કીધું કે તમારી જેમ ઈચ્છા હોય એમ કરી દો એમ. એટલે મને તો ખબર જ હતી તને ગમાડવાના હતા એટલે. ના ના ના, નાતા ના પાડવાના. હોવે, એટલે પહેલે તાર જેવી જ છોકરી હોતા હતા ને એમાં તું મળી ગઈ ને. એવું શું કરે છે અત્યારે?
એવું? કોલેજ કરે છે? શું આગળ નોકરી કરવાની કે ઘેર જ? ના ના, તાર જે કરવું હોય, હું તો ફૂલ સપોર્ટ. લગન પછી બી તાર ભણવું હોય તો ભણજે. હા, હું લેવાય આવે, મિલવાય આવે. ના ના, મારે તો ધંધાની ઈચ્છા છે. હોવે. હા, ધંધા પર જાય, તને લેવા મૂકવા આવે ને એવું બધું કરે. હવ. ના ના, ઘેર તો પછી એ તો કામનું તો જોઈ લઈશું, કામવાળી રાખી લઈશું. જો તો ખરી, હજુ તો આપણે 2-3 દિવસ થયા ને આપણે તો છેક લગ્ન સુધી પહોંચી ગયા. હોવે. હા, બાકી છે જમવાનું. વાતાવરણ સારું હતું વરસાદનું, તો હું ઉપર જઈને હું સાચું કહું તો એમ જ કહેતો હતો કે સારું નંબરનું કંઈકથી થઈ જાય ને તો સારું, મારે તો વાત કરવાની થઈ ગઈ. અને એટલામાં તમારો ફોન આવ્યો. કઈથી લાવ્યા નંબર? એવું? ચોરી કરી લીધો પપ્પાનો મોબાઈલ ભાઈ? અરે બનાવો વિચાર કેવડો આવ્યો? હા મમ્મી. ના ના ના, આશિયાનો ફોન ચાલે છે. ના ના, હો. હલો. હા, તો મમ્મીનો ફોન આવેલો, કોણ જોડે વાત ચોટ્યો છે એમ કે. ના મૂકો, આશીષનો આવે. ના, હવે કઈ કઈ દેવાનું તમારો ફોન છે. એવું? તું કહો એમ? સારું, તો હવે તું કહીશ. શું કહો છો બીજું, બોલો. શાંતિ? હમ. પછી ક્યારે તમારા મમ્મીને એમ આવવાના? હવે તો પછી ફટાફટ મોકલો હેડો, પાકા પાકા પાયા કરીએ. સારું હેડો, હું તમને પછી કરું, મમ્મીને બૂમો પાડ પાડ કરે હે. નંબર સેવ કરી લો. શું નામે કરું? વાઈફી કરું કે હબી? અરે અરે, સારું હેડ મૂકો, હવે કરું પાછો. એવું? હા, તો કામ પતાવીને મિસ કોલ કરજે મને, હે ને. હા, બાય બાય.